સુરતના કતારગામ વિસ્તારની ઘટના. કતારગામના બંબાવાડી મીરા ડાયમંડના ગ્રાઉન્ડ ફ્લોરના પાર્કિંગમાં રહેલી બાઇક એક ઇસમે સળગાવી. બાઇકના માલિક સંજય વઘાસિયા દ્વારા કતારગામ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી. પંકજ પટેલ નામના રત્ન કલાકારે બાઇક સળગાવી. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા. કતારગામ પોલીસે સમગ્ર મામલે ગુનો નોંધી તપાસ શરૂ કરી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.